તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે કરણજી ઠાકોરનું. દોસ્તો, તમને ખબર હશે કે કરણજી ઠાકોર એમ કહેવાય છે કેદારનાથ જઈ રહ્યા હતા અને સાથે ચાર દોસ્તારો પણ હતા દોસ્તો. અને કરણજી ઠાકોરે એની પત્ની સાથે વાત કરી છે, એનું કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો એન્ડ લગી બન્યા રહો, હું તમને આખું કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો ઠાકોર ફેમિલીના વ્લોગના એમ કહેવાય છે કે જમાઈ કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. અને કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની અંદર લાખો લોકો જોવા મળ્યા હતા દોસ્તો. અને કરણજી ઠાકોરની અંતિમ યાત્રા બાદ અત્યારે હાલ બેસણાના પણ વિડીયો સોશિયલ મીડિયા પર ઘણી બધા વાયરલ થઈ રહ્યા છે. એમાં બેસણાની અંદર પણ મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશો નહીં દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે. કરણજી ઠાકોરનું એક કોલ રેકોર્ડિંગ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. કોલ રેકોર્ડિંગની અંદર કરણજી ઠાકોર એની પત્ની સાથે વાત કરતા હતા અને કરણજી ઠાકોર એવું બોલતા હતા કે તમારી હાલચાલ કેવી છે, અમે એટલે પહોંચ્યા છે ને એટલે પહોંચ્યા છે, એવા પણ સમાચાર દીધા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કરણજી ઠાકોર આ દુનિયામાં રહ્યા નથી, આ દુનિયાને અલબેદા કહીને જતા રહ્યા છે દોસ્તો. પરંતુ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. અને કરણજી ઠાકોરના તમે વ્લોગ જોયા હોય તો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે.
ના ભણવા નાખ્યા ઘેરા ના.
લીધા એટલે ભાઈ.
આ વરસાદ બાંધો ભાઈ કેમ? ઓ ના રે ના, આનો છે જો તૂટી ગયું જો.
એમાં અગિયારસ છે, અગિયારસ નું બહુ બહુ છે. લાય લાય કાઢ દો સોરી, લાય લાય બાકા, લાય પાછા કર કો બાકા.
હા રહ્યો.
અરે કલબટ હા ઓકે એ બાપા.